ક્યારે એવું બન્યું છે કે બધી જ તંદુરસ્ત આદતો પાળવા છતાં પગમાં સતત નબળાઈ લાગતી હોય? જાણે કે ગમે તેટલી કાળજી લો, પગ સાથ જ નથી આપતા. ઘણા વરિષ્ઠ નાગરિકો માટે આ એક સામાન્ય સમસ્યા છે, પણ આવું થાય છે કેમ? તો સવાલ એ છે કે આ નબળાઈ પાછળનું કારણ શું છે? શું આ માત્ર વધતી ઉંમરની અસર છે કે પછી આપણી રોજિંદી આદતોમાં જ કોઈક એવી નાની ભૂલ થઈ રહી છે જેના પર આપણું ધ્યાન જ નથી ગયું? કારણ કદાચ આપણે વિચારીએ છીએ એના કરતાં ઘણું નજીક હોઈ શકે છે. અને આ સાંભળીને કદાચ નવાઈ લાગશે, પણ આ નબળાઈનો ગુનેગાર આપણા ફ્રૂટ બાઉલમાં છુપાયેલો હોઈ શકે છે. હા, અમુક ફળો જે સામાન્ય રીતે ખૂબ જ હેલ્ધી ગણાય છે, તે વધતી ઉંમરના શરીર માટે સમસ્યાનું કારણ બની શકે છે. તો ચાલો આ વાતમાં થોડા ઊંડા ઉતરીએ. આજે આપણે એવા 7 ફળોની તપાસ કરવાના છીએ જે પગની નબળાઈ, દુખાવો અને સોજા પાછળના મૂક વિલન હોઈ શકે છે. આપણો પહેલો કેસ છે અનાનસ. આપણે બધા જાણીએ છીએ કે તેમાં બ્રોમેલિન નામનું તત્વ હોય છે, જે સોજા ઘટાડવામાં મદદ કરે છે. પણ અહીં એક છુપાયેલું સત્ય પણ છે. અનાનસમાં ખાંડ અને એસિડનું પ્રમાણ બહુ વધારે હોય છે. આ ખાંડ લોહીમાં ભળીને બ્લડ શુગરને એકદમથી વધારી દે છે અને લાંબા ગાળે આ ઊંચું શુગર લેવલ પગ સુધી લોહી પહોંચાડતી નાજુક નળીઓને કમજોર કરી શકે છે, જેથી લોહીનું પરિભ્રમણ ઘટી જાય છે. અને જ્યારે પગમાં લોહી બરાબર ન પહોંચે ત્યારે શું થાય? પગમાં સતત હળવો દુખાવો રહે, ઘૂંટણમાં જડતા આવી જાય, ઘૂંટીઓમાં સોજો દેખાય અને પગ ભારે ભારે લાગવા માંડે. આ બધું ધીમે ધીમે શરૂ થાય છે. હવે વાત કરીએ કેળાની. પોટેશિયમનો ભંડાર, સ્નાયુઓની ખેંચાણ માટે રામબાણ ઇલાજ. પણ કેળામાં એવા કાર્બોહાઈડ્રેટ્સ હોય છે જે બહુ જ ઝડપથી પચી જાય છે. આનાથી બ્લડ શુગરમાં અચાનક મોટો ઉછાળો આવે છે. જ્યારે આવું વારંવાર થાય ત્યારે શરીરમાં એક પ્રકારનો તણાવ પેદા થાય છે, જે સોજાને નોતરે છે. એટલું જ નહીં, તે શરીરમાં પાણીનો ભરાવો પણ કરે છે, જે સીધું સાંધા પર દબાણ વધારે છે. આની અસર કેવી રીતે દેખાય? જમ્યા પછી તરત જ પગ ભારે લાગવા માંડે, પિંડીઓમાં જડતા અનુભવાય અને પગની ઘૂંટીઓ સૂજી જાય. એટલે કે જે ફળ સ્નાયુઓનો દોસ્ત મનાય છે એ જ ધીમે ધીમે પગની તાકાત ઘટાડી શકે છે. આગળ છે દ્રાક્ષ. નાની નાની, મીઠી અને એન્ટીઓક્સિડન્ટ્સથી ભરપૂર. પણ અહીં વિલન છે ફ્રુક્ટોઝ. જ્યારે આપણે વધુ પ્રમાણમાં ફ્રુક્ટોઝ ખાઈએ છીએ ત્યારે આપણું લીવર તેને યુરિક એસિડમાં ફેરવી નાખે છે અને આ યુરિક એસિડના કણો સાંધામાં જમા થવા લાગે છે, ખાસ કરીને પગના અંગૂઠા, ઘૂંટી અને ઘૂંટણમાં. આનું પરિણામ સાંધામાં બળતરા અને સોજો. રાત્રે અચાનક પગના અંગૂઠામાં તીવ્ર દુખાવો ઉપડે અથવા ચાલતી વખતે ઘૂંટણમાં બળતરા થાય, આ બધું શરીરમાં વધેલા યુરિક એસિડના લક્ષણો છે, જે દ્રાક્ષના વધુ પડતા સેવનનું પરિણામ હોઈ શકે છે.
ઉનાળામાં ઠંડક આપતું તરબૂચ, પાણીથી ભરપૂર અને ઓછી કેલરીવાળું. પણ શું તમને ખબર છે કે એનો ગ્લાયસેમિક ઇન્ડેક્સ ખૂબ ઊંચો છે? આનો મતલબ એ છે કે તે કોઈ મીઠી કેન્ડીની જેમ જ લોહીમાં શુગરનું લેવલ એકદમ ઝડપથી વધારી દે છે. અને જ્યારે શુગર આટલી ઝડપથી વધે છે, ત્યારે શરીરમાં સોજા પેદા કરતી પ્રતિક્રિયા શરૂ થઈ જાય છે. તરબૂચ ખાધા પછી તરત જ પગમાં થાક લાગવો, ઘૂંટીઓની આસપાસ સોજો રહેવો કે પછી દાદર ચડવામાં પણ તકલીફ પડવી, આ બધા સંકેત છે કે શરીર શુગરના આ અચાનક હુમલાને સહન નથી કરી રહ્યું. હવે વારો છે નારંગીનો, વિટામિન સીનો પાવરહાઉસ. પણ તેની પાછળ એક એસિડિક અટેક છુપાયેલો છે. નારંગીમાં જે સાઇટ્રિક એસિડ હોય છે તે એવા લોકો માટે સમસ્યા બની શકે છે જેમને પહેલાથી જ સંધિવા કે સાંધાની જડતાની તકલીફ હોય. આ એસિડ લોહીમાં ભળીને સાંધાની નાજુક પેશીઓમાં બળતરા પેદા કરી શકે છે. એટલે રોજ સવારે નારંગીનો રસ પીવાની જે હેલ્ધી આદત છે તે ધીમે ધીમે ઘૂંટણમાં જડતા, થાપામાં દુખાવો અને સાંધામાં સોજો વધારવાનું કારણ બની શકે છે. જે ઇમ્યુનિટી માટે સારું છે તે ગતિશીલતા માટે મુશ્કેલી ઊભી કરી શકે છે. ઘણા લોકો માને છે કે લાલ સફરજન કરતાં લીલા સફરજન વધુ સારા, કારણ કે તે ઓછા મીઠા હોય છે. પણ અહીં બેવડો ખતરો છે. એક તો તેમાં રહેલો મલિક એસિડ, જેનો ખાટો સ્વાદ પાચનતંત્ર અને સાંધામાં બળતરા કરી શકે છે. અને બીજું, ભલે તે ઓછા મીઠા લાગે, પણ તેમાં રહેલી કુદરતી ખાંડ પણ ધીમા પડેલા ચયાપચય પર અસર કરી શકે છે. આના કારણે થાપામાં તીવ્ર દુખાવો થવો, રાત્રે પગમાં ગોટલા ચડી જવા કે સવારે ઉઠતી વખતે જડતા અનુભવવી જેવી સમસ્યાઓ થઈ શકે છે. આમ, એક તંદુરસ્ત નાસ્તો આરામ અને ગતિ બંનેમાં ખલેલ પહોંચાડી શકે છે. અને હવે ફળોનો રાજા, કેરી. સ્વાદમાં તો લાજવાબ છે, પણ વધતી ઉંમરમાં તે સાંધા માટે સૌથી નુકસાનકારક ફળોમાંનું એક સાબિત થઈ શકે છે. કારણ? એમાં રહેલી કુદરતી ખાંડનું જબરદસ્ત પ્રમાણ. આ એક શુગર બોમ્બ જેવું છે જે શરીરમાં ઇન્સ્યુલિનનો મોટો ઉછાળો લાવે છે અને સીધો સાંધામાં તીવ્ર સોજાને આમંત્રણ આપે છે. કેરી ખાધા પછી પગની આંગળીઓમાં બળતરા કે ઝણઝણાટી થવી, પગ ભારે લાગવા અથવા ચાલતી વખતે અસ્થિરતા અનુભવી, આ બધું તેના ઊંચા શુગર લેવલને કારણે થતા સોજાનું જ પરિણામ છે. હવે આ બધું સાંભળીને મનમાં એ જ સવાલ આવે ને કે તો શું કરવું? શું બધા ફળો ખાવાનું જ બંધ કરી દેવું? ના ના, બિલકુલ નહીં. વાત ફળો છોડવાની નથી, પણ સમજદારીપૂર્વક સાચા ફળો પસંદ કરવાની છે. આપણે દુશ્મનોને ઓળખી લીધા, હવે દોસ્તોને ઓળખવાનો વારો છે. ચાલો, હવે એવા ફળોની વાત કરીએ જે ખરેખર આપણા પગના સાથી છે. એવા ફળો જે પગને મજબૂત બનાવવામાં મદદ કરે છે, નબળા પાડવામાં નહીં.
તો કયા ફળો આપણા મિત્રો છે? જુઓ, આ લિસ્ટમાં છે બેરીઝ, જેમ કે બ્લૂબેરી અને સ્ટ્રોબેરી. એમાં ખાંડ ઓછી અને પોષક તત્વો વધારે હોય છે, જે લોહીનું પરિભ્રમણ સુધારે છે. પછી છે ચેરી, જે દ્રાક્ષથી બિલકુલ ઉલટું કામ કરે છે. તે યુરિક એસિડ ઘટાડવામાં મદદ કરે છે. એવોકાડો, તેની તંદુરસ્ત ચરબી સાંધા માટે કુદરતી ગાદી જેવું કામ કરે છે અને સોજો ઘટાડે છે. અને છેલ્લે પપૈયું અને નાસપતિ, જે પચવામાં હળવા છે અને શુગરમાં અચાનક ઉછાળો લાવ્યા વગર ધીમી અને સ્થિર ઊર્જા આપે છે. તો આખી વાતનો સાર એ જ છે કે આપણે જે ખાઈએ છીએ તેના વિશે થોડું વધુ જાગૃત અને સ્માર્ટ બનવાની જરૂર છે. મજબૂત પગ તરફ પાછા વળવા માટે ફક્ત આ ત્રણ સરળ પગલાં લેવાના છે. પહેલું, અત્યારે જે ફળો ખાઈ રહ્યા છો તેના પર ફરી એકવાર વિચાર કરો. બીજું, ઓછી ખાંડ અને સોજો ઘટાડનારા ફળોને પ્રાથમિકતા આપો, જેમ કે બેરીઝ અને એવોકાડો. અને ત્રીજું, જે સૌથી મહત્વનું છે, એ ધ્યાન આપો કે આ ફેરફાર પછી શરીરમાં કેવો અનુભવ થાય છે. અંતમાં એક વાત યાદ રાખવા જેવી છે. ધ્યેય કોઈ પણ વસ્તુ પર પ્રતિબંધ મૂકવાનો નથી, પરંતુ વધુ સ્માર્ટ પસંદગી કરવાનો છે. સાચા જ્ઞાન સાથે ખોરાકને દવા બનાવી શકાય છે અને પગની ખોવાયેલી તાકાત પાછી મેળવી શકાય છે.